સાબરકાંઠા લોકસભા બેઠક પર ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે ચાર જેટલા ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પત્રક પરત ખેંચી હતી, જેના પગલે સાબરકાંઠા જિલ્લા લોકસભા બેઠકનું ચિત્ર સ્પષ્ટ થઈ ચૂક્યું છે. સાબરકાંઠા જિલ્લા લોકસભા બેઠક ઉપર હવે 14 ઉમેદવારો વચ્ચે જંગ નિશ્ચિત બન્યો છે.
ચૂંટણી માન્ય કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને યોજવામાં આવેલી હતી, જે પૈકી કુલ ત્રણ જે અપક્ષ ઉમેદવારો હતા, ત્રણ ઉમેદવારો, જેમાં જે પૈકી એક ભાજપ, એક કોંગ્રેસ અને એક અપક્ષ ઉમેદવારે ફોર્મ પરત ખેંચતા 18 માન્ય ઉમેદવાર ફોર્મ ડિક્લેર કરી ચૂક્યા હતા 20 તારીખે. તારીખ 22/4/2024ના રોજ આજે વિડ્રોલ માટેની તારીખ અપાયેલી હતી, જે પૈકી કુલ ચાર અપક્ષ ઉમેદવારોએ પોતાના ફોર્મ પરત ખેંચ્યા છે. જે સાથે સાબરકાંઠા 5 સાબરકાંઠા પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીમાં હવે ફાઇનલી 14 ટોટલ કુલ ઉમેદવાર જે માન્ય થયેલા છે, વેલિડલી નોમિનેટેડ કેન્ડિડેટ્સ, કુલ 14 જેટલા ઉમેદવારો હવે ઇલેક્શન માટે ઊભા રહેશે.